જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ. કેમ છો, મજામાં?
આનંદ આનંદ.
હવે એક પ્રશ્ન છે બાપુ, તમો ગુણમાં લોભ પાપ આવે કે લોભ આવે કે સત્વ ગુણમાં?
હા, શું પાપ આવે કે લોભ આવે?
હા
કઈ કઈ સમજાતું નથી મને.
બાપુ, સત્વ ગુણમાં લોભ આવે કે તમો ગુણમાં લોભ આવે?
ઠીક, બરાબર. સત્વગુણમાં લોભ આવે કે તમો ગુણમાં લોભ આવે એમ?
હા હા
સારું, ધ્યાનથી સાંભળજો
હા બાપુ.
ભગત. હવે સર્વપ્રથમ તો આપણે ત્રણ ગુણોને જોઈએ, બરાબર? પહેલો રજોગુણ છે, બીજો સત્વગુણ છે, ત્રીજો તમોગુણ છે, બરાબર? તો હવે રજોગુણ દ્વારા જ આ બધું કાર્ય બને છે. હવે રજોગુણ જેમ કે આમ તો મૂળ તો છે ને વસ્તુ સાચી ત્રણ જ છે, એક શરીર, મન અને આત્મા. પરમાત્મા તો સર્વવ્યાપક છે, બરાબર? તો હવે શરીર છે ને માયા એને કીધી છે, શરીરને માયા ગણવામાં આવી છે. અને મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર આ ચારેય મળીને સુરતા બને છે, બરાબર? તો શરીર અને આત્માની વચ્ચે જે આખા જગતને નાચ નચાવે છે ને એ મન છે, બરાબર? હવે એ મન જ્યારે રજોગુણમાં પ્રવેશ કરે છે ત્યારે કામા અગ્નિ પ્રગટ કરે છે. નર હોય કે નારી હોય, એ કામા અગ્નિ પ્રગટ કરે છે. અને કામ જે છે એ રજોગુણની અંદર રહે છે અને અહંકાર પણ રજોગુણની અંદર રહે છે. કેવી રીતે રહે છે? સમજો કે તમારે રાજકોટથી અમદાવાદ જવું છે, બરાબર? તો સર્વપ્રથમ વિચાર આવ્યો. વિચાર ક્યાંથી પ્રગટ થયો? મનમાંથી, બરાબર? વિચાર મનમાંથી પ્રગટ થયો કે ભાઈ મારે અમદાવાદ જવું છે તો કઈ રીતે જવું? ડાયરેક્ટ રાજકોટથી અમદાવાદ સીધે સીધો જાઓ કે પછી વાયા મોરબી કરીને કે વાયા વાંકાનેર કરીને અમદાવાદ જાઓ, બરાબર? આવું આ જે મનમાંથી સંકલ્પ ઉઠ્યો એ આ રીતે ચિતવન કરવા લાગ્યું, ચિત્તને આપ્યું. સંકલ્પ ઉઠ્યો એટલે ચિત્ત પાસે આવ્યું, ચિત્ત કરવા લાગ્યું ચિતવન. ચિત્તે ચિતવન કરી અને પછી આપી દીધું બુદ્ધિને, એટલે બુદ્ધિએ નક્કી કરી નાખ્યું અને અહંકાર જે છે એને આચરણમાં મૂકી દીધું.
બરાબર? તમે નક્કી કરી નાખ્યું બુદ્ધિ, ચલો ભાઈ ડાયરેક્ટ જ રાજકોટથી સીધું, હે, બામણબોર ને ચોટીલા ને લીંબડી ને બગોદરા થઈને સીધો જાઓ, આ નક્કી કરી નાખ્યું. એટલે તમે એ તરફ ચાલતા થયા અને અહંકાર આચરણમાં મૂકી દીધું. તમે તમારી ગાડી એ તરફ દોડાવી, બરાબર? અહંકાર આચરણમાં મૂક્યો. એવી જ રીતના મનમાંથી જ્યારે કામાઅગ્નિ પ્રગટ થાય એટલે એ રજોગુણની અંદર પ્રવેશ કરે છે મન, અને કામાઅગ્નિને પ્રગટ કરે છે અને અહંકાર જે છે એને આચરણમાં મૂકે છે. અહંકાર આચરણમાં મૂકી દઈએ અને નર નારીનું જે કાંઈ XYZ એની કામાઅગ્નિ પોતપોતાની રીતે સમજી લ્યો કે મૈથુન શક્તિને માણી લેતા હોય છે, બરાબર? એટલે આનો અર્થ એ થાય છે કે અહંકાર અને કામ એ રજોગુણમાં રહે છે. પછી આવે છે રજોગુણ, પછી બીજા સ્ટેપે સત્વગુણ છે. સત્વગુણ જે છે, સત્વગુણ એની અંદર એક જ મોહ રહેલો છે. શું મોહ? સત્વગુણમાં મોહ છે. જેવી રીતે નર નારીમાં કામા અગ્નિ પ્રગટ થઈ અને અમુક ટાઈમ જતાં 9 માસની આસપાસ કે 9 માસને 2-4 દિવસે એક બાળકનો જન્મ થાય છે, બરાબર? કામા અગ્નિ દ્વારા બાળકનો જન્મ થયો એટલે બંને માતા પિતાને એ બાળક પ્રત્યે મોહ પ્રગટ થાય છે, મોહ, બરાબર? માતા અને પિતા બંને એ બાળકને વહાલ કરવા લાગે છે. આ બાળકના મોહ પાસમાં બંધાઈ જાય છે અને એને મોહ પ્રગટ થાય છે, બરાબર? એટલે મોહ દ્વારા બાળકનું દરેક પ્રકારે લાલન, જતન, પાલન કરશે. નાનું બાળક છે એને માતા પિતાને એની પાસે કોઈ આશા, ઈચ્છા, અપેક્ષા નથી, માત્ર પોતાના બાળક પ્રત્યે મોહ, પ્રેમ, ભાવ પ્રગટ થઈ ગયો, બરાબર? અને પછી એનું લાલન પાલન કરી મોટું કરે છે બાળકને. તો સત્વગુણમાં આ મોહ રહે છે. સત્વગુણમાં લોભ કોઈ દી ન હોય. સત્વગુણમાં લોભ રહેતો હોય આવી કોઈ વાત કરતા હોય તો એ અજ્ઞાનતા છે, વ્યર્થ જ્ઞાન છે, ખોટું જ્ઞાન છે. સત્વજ્ઞાનમાં લોભ કોઈ દિવસ આવી જ ન શકે, કારણ કે લોભ તો પાપનો બાપ છે. લોભ જ પાપનું મૂળ છે. મેં એક ઓડિયો બનાવેલો છે કે પાપનો બાપ કોણ? તો પાપનો બાપ લોભ, બરાબર? તો લોભમાં તો 2 મળે 4 લઈ લો, 4 મળે તો 8 લઈ લો, 8 મળે તો 16 લો, ને 16 મળે તો 32 લો, 32 મળે તો 64 લો, આમ આગળ આગળ વધતું જાય છે, બરાબર? તો એ સત્વગુણમાં એ બાળક પાસે માતા પિતાનો કોઈ લોભ નથી, માત્ર એનો મોહ છે બાળક પ્રત્યેનો, બરાબર?
લોભ નથી એમાં, મોહ હશે. સત્વગુણમાં મોહ આવે, બરાબર? અને તમોગુણ જે છે એ તમોગુણની અંદર લોભ અને ક્રોધ રહે છે. તમોગુણમાં લોભ અને ક્રોધ રહે છે. લોભી માણસ જાજુ ખાતો હોય, ખાવાનો લોભ હોય, ધન દોલતનો લોભ હોય, પૈસાનો લોભ હોય, બધી રીતનો એનો લોભ, એ લોભનો અંત જ નથી આવતો. લોભમાં લોભમાં માણસ છેલ્લે મરી જાય છે. અને એને જે લોભ લાલચ જાગી, એ લોભ લાલચની એની પૂર્તિ ન થાય એટલે એને ક્રોધ પ્રગટ થાય. દાખલા તરીકે માનો કે પોતાની ઘરવાળીને એમ કહે કે ભાઈ આજે મારે દાળ ભાત ખાવા છે, દાળ ભાત પ્રત્યેનો લોભ લાગ્યો, દાળ ભાત ખાવા છે, એટલે એની ઘરવાળી એમ કહે કે ભાઈ હવે આજે દાળ ભાત નથી કરવા, કાલે કરશું. તો આનો લોભ વધતો જાય, પછી ક્રોધમાં આવે, ક્રોધમાં આવીને પોતાની ઘરવાળીને આડેધડ બોલવા લાગશે, કારણ કે લોભની પૂર્તિ ન થઈ એટલે પ્રગટ થયો ક્રોધ. કોઈ પણ મનુષ્યને તમે જોઈ લેજો, પોતાની જે લોભ વૃત્તિ છે એની એ ઈચ્છા આશા અપેક્ષા પૂરી ન થાય એટલે એને ક્રોધ જન્મે છે, બરાબર? તો આ લોભ અને ક્રોધ એ તમોગુણની અંદર રહે છે, બરાબર? લોભ કોઈ દિવસ સત્વગુણની અંદર ના આવી શકે, કારણ કે સત્વગુણ જે છે, સત્વગુણના તો લક્ષણો શું છે? ભજન, મનન, કીર્તન, ચિંતન, સત્સેવા, સતાચરણ, સત્સેવા, સત્યના રસ્તે ચાલવું, આ સત્વગુણના લક્ષણ છે. તમોગુણી માણસ અને રજોગુણી માણસ એ બેમાંથી એકેયથી ભક્તિ ન થાય. ભક્તિ સત્વગુણમાં આવે ને ત્યારે થાય. અને સત્વગુણની અંદર જે માતા પિતાને પોતાના બાળક પ્રત્યેનો લોભ છે તે જ રીતનો, એટલે મોહ, લોભ શું, આપણે મોહ જે છે, મોહ સત્વગુણમાં જે મોહ છે એ મોહ જેવી રીતે પોતાના બાળક પ્રત્યેનો હોય છે એ જ મોહને તમે ફેરવી નાખો અને પરમાત્મા તરફનો લગાડી દો, આતમ પરમાત્મ શબ્દ તરફ એ મોહને તમે વારી દો. જેમ કે ભગવાન કૃષ્ણ, એટલા માટે એનું નામ મનમોહન પાડવામાં આવ્યું છે. મનમોહન, તમારા મનને એ મોહિત કરી દે, કારણ કે સત્વગુણમાં આવો એટલે તમારું જે મન છે એને મોહિત કરી દે. રજોગુણમાં અને તમોગુણમાં આ મોહ નથી, મોહ સત્વગુણમાં છે. અને એ મોહ જ્યારે તમને આત્મ પરમાત્મ શબ્દ પ્રત્યેનો પ્રગટ થઈ જાય, બરાબર, એટલે રજોગુણ ને તમોગુણ બે દબાઈ જાય છે અને સત્વગુણ ઉપર આવી જાય છે. આ તમામ શાસ્ત્રો ગ્રંથોમાં લખેલું છે, જોઈ લેજો, વાંચી લેજો તમે, બરાબર. અને જે કોઈ કહેતું હોય કે સત્વગુણમાં લોભ રહે છે તો આ બિલકુલ ખોટી વાત છે, અજ્ઞાનતા ભર્યું જ્ઞાન છે. કારણ કે લોભ તો પાપનો બાપ છે, લોભ તો બધે ભટકાડે છે. એટલે સત્વગુણની અંદર મોહ રહેલો છે, બરાબર. અને તમોગુણની અંદર ક્રોધ અને લોભ છે. રજોગુણમાં કામ અને અહંકાર છે, બરાબર છે. તો આ જ રીતે સમજવાનું છે. તો જે કોઈ એવું કહેતું હોય કે લોભ સત્વગુણમાં છે તો બિલકુલ ખોટી વાત છે, એને હજી જ્ઞાન જ નથી. એ અધૂરિયા જ્ઞાની કહેવાય, એ મનમુખી જ્ઞાન છે, જ્ઞાન ન થયું કહેવાય. કારણ કે સત્વગુણમાં મોહ રહેલો છે, લોભ તો તમો ગુણમાં છે, બરાબર. નોટ કરી લેજો હવે. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.